કેન્દ્ર સરકારે હજુ સુધી આ પ્લેન ક્રેશમાં સત્તાવાર કેટલા લોકોના મોત થયા એનો આંકડો જાહેર નથી કર્યો. અમદાવાદમાં Air India one seventy one plane ક્રેશની જે ઘટના બની એના બે દિવસ પછી આજે કેન્દ્ર સરકારે એક સત્તાવાર પ્રેસ કોન્ફરન્સ કરી છે અને તપાસની અને રાહત કાર્યની ને એ બધી માહિતી આપી છે અને સોમવારે એક હાઈ લેવલ મિટિંગ થવાની છે એની વાત કરી છે. પરંતુ આજે પણ કેન્દ્ર સરકારે હજુ સુધી આ પ્લેન ક્રેશમાં સત્તાવાર કેટલા લોકોના મોત થયા એનો આંકડો જાહેર નથી કર્યો. અત્યાર સુધી જે વાતો ન્યૂઝ મીડિયા કે પ્રિન્ટ મીડિયાની અંદર આવી રહી છે એ સૂત્રોના હવાલાથી કે એમને જે માહિતી મળી છે એના આધારે આવી રહી છે, પરંતુ સત્તાવાર માહિતી આજે પ્રેસ કોન્ફરન્સમાં આપવામાં આવી. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. બાર જૂન ગુરુવારના દિવસે અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની one seventy one flight crash થઈ ગઈ અને એના બે દિવસ પછી આજે કેન્દ્રના એવિએશન મિનિસ્ટર RamMohanNaiduએ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સની અંદર કેટલીક માહિતી આપી છે. નાયડુએ પ્રેસ કોન્ફરન્સની શરૂઆતમાં એવું કીધું કે આ એક દુઃખદ અને હૃદયદ્રાવક ઘટના છે જેણે આખા દેશને હચમચાવી નાખ્યો છે. સાથે સાથે એમણે એવું પણ કીધું કે મેં મારા પિતાને રોડ એક્સિડન્ટમાં ગુમાવેલા હતા, એટલે પીડિતોની પીડા શું હોઈ શકે એ વાત મને ખબર છે, એ વાત હું સારી રીતના સમજી શકું છું. એમણે બીજી માહિતી એ આપી કે એરક્રાફ્ટ એક્સિડન્ટ ઇન્વેસ્ટિગેશન બ્યુરો અને ઇન્ટરનેશનલ સિવિલ ઓર્ગેનાઇઝેશનના જે પ્રોટોકોલ છે એ અનુસાર તપાસ શરૂ કરવામાં આવી છે. બ્લેક બ્લેક બોક્સ જે તપાસ માટે સૌથી સૌથી જરૂરી સાધન છે, એ બ્લેક બોક્સની અંદર ડિજિટલ ફ્લાઇટ ડેટા રેકોર્ડર અને કોકપીટ વોઇસ રેકોર્ડર સામેલ હોય છે, એ મળી ગયું છે એમ નાયડુએ કીધું છે અને હવે એનું ડિકોડિંગ ચાલુ કરવામાં આવ્યું છે. આના ઉપરથી ખબર પડશે કે દુર્ઘટનાના જે મુખ્ય કારણો છે કે ટેકનિકલ ખામીને કારણે વિમાન દુર્ઘટના બની કે માનવીય ભૂલોને કારણે બની કે કોઈ અન્ય કારણ છે, તો એ વાત ખબર પડશે અને બ્લેક બોક્સને ડિકોડિંગ કરતાં ત્રણથી ચાર સપ્તાહ લાગી શકે. બીજું નાયડુએ માહિતી આપી કે એક હાઈ લેવલ ડિસિપ્લિનરી ડિસિપ્લિનરી કમિટીની રચના કરવામાં આવી છે જે ઘટનાના કારણોની તપાસ કરશે અને ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના રોકવા માટેની એક ગાઈડલાઇન્સ પણ તૈયાર કરશે. અને આ કમિટીને ત્રણ મહિનાનો ત્રણ મહિનાની અંદર રિપોર્ટ સોંપવા માટેનો આદેશ કરવામાં આવ્યો છે. હવે આ જે નાયડુએ કમિટી બનાવી છે, આ કમિટીની અંદર ગૃહ મંત્રાલયના સચિવ, નાગરિક ઉડ્ડયન મંત્રાલય, એવિએશન મિનિસ્ટર મિનિસ્ટર મિનિસ્ટ્રીના સચિવ, ગુજરાત ગૃહ વિભાગના એક પ્રતિનિધિ, સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ઓથોરિટી, અમદાવાદના પોલીસ કમિશનર, ભારતીય વાયુસેનાના ઇન્સ્પેક્શન અને સિક્યુરિટીના director general, civil aviation security બ્યુરોના director general, director general of civil aviation અને આઈબી અને ડિરેક્ટર ઓફ ફોરેન્સિકના ફોરેન્સિક સર્વિસના ડીજી, આ બધાની એક કમિટી બનાવવામાં આવી છે. અને આ કમિટી છે એ સ્થળ ઉપર જઈને નિરીક્ષણ કરશે અને એટીસી સાથે સંબંધિત જે કર્મચારીઓ છે એ કર્મચારીઓની પૂછપરછ પણ કરશે. નાયડુએ સાથે એ પણ માહિતી આપી કે જ્યારે અમદાવાદની અંદર આ પ્લેન ક્રેશની ઘટના બની ત્યારે National Security Guard N S G, National Disaster Response Force, ભારતીય હવાઈ દળ અને અન્ય એજન્સીઓ તરત જ રાહત કાર્યમાં લાગી ગઈ હતી અને ઈજાગ્રસ્તોને તરત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સાથે સાથે નાયડુએ એવું કીધું કે એર ઇન્ડિયાને અમે તાત્કાલિક સૂચના આપી હતી કે પીડિત પરિવાર છે એને લોજિસ્ટિક, નાણાકીય અને ભાવાત્મક સહાય પૂરી પાડવામાં આવે. બીજું એમણે એમ કીધું કે Boeing Boeing seven eight seven જે ડ્રીમ લાઇનર વિમાન છે એ બે હજાર નવથી સેવામાં હતું અને ભારતની અંદર અત્યારે ચોત્રીસ જેટલા ડ્રીમ લાઇનર વિમાનો ચાલે છે. એમાંથી આઠ વિમાનોનું પરીક્ષણ ઓલરેડી થઈ ગયું છે અને બાકીના જે વિમાનો છે એનું પરીક્ષણ પણ હવે ખૂબ ઝડપથી કરવામાં આવશે. આ સાથે નાયડુએ એમ કીધું કે સોમવાર સોમવારે એક હાઈ લેવલ કમિટીની મિટિંગ મળવાની છે, જેમાં આ મુદ્દે ચર્ચા કરવામાં આવશે. પરંતુ હજુ પણ આજની તારીખે બે દિવસ થયા છતાં પણ કેન્દ્ર સરકાર તરફથી સત્તાવાર મોતના આંકડા જાહેર કરવામાં નથી આવ્યા. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.